મહાનગરપાલિકા સુરત શહેરમાં પોલીસ દ્વારા આવનારા મકર સંક્રાંતિ તહેવારને લઈને વાહન ચાલકોને નમ્ર અપીલ કરવામાં આવી છે. વાહનોમાં સેફ્ટી ગાર્ડ લગાવો અને ફોર વ્હીલમાં સનરૂફ ખોલીને બાળકોને ઊભા ન રાખો તેવી પોલીસ દ્વારા અપીલ કરાઈ છે. તથા પોલીસે કહ્યું છે કે વાહનને ધીમે હાંકો, સેફ્ટી ગાર્ડને લઈને પતંગની દોરીથી બચી શકશો. ઘણીવાર અકસ્માત થતા હોય છે તથા ચાઇનીઝ દોરી ન વાપરવાની પણ અપીલ કરવામાં આવી છે. જોકે સુરત શહેરની પોલીસ દ્વારા આવનારા મકર મકર સંક્રાંતિના તહેવારને લઈને સજાગતા દાખવવામાં આવી છે.
મકર સંક્રાંતિના તહેવારો આવે છે એટલે તમને અમે નમ્ર અપીલ કરીએ છીએ, તમારા વાહનોમાં સેફ્ટી ગાર્ડ બાંધો. સેફ્ટી ગાર્ડના લીધે કદાચ દોરો ઉપરથી તમારા ગળામાં ન આવી જાય. તમારા બાળકોને સનરૂફ ખુલ્લા રાખીને ફોર વ્હીલની બહાર ઊભા નહીં રાખો. તમારા બાળકોના ગળામાં દોરો આવશે તો તમને ખ્યાલ પણ નહીં આવે. તમારા બાળકોને ખાસ અમે નમ્ર અપીલ કરીએ છીએ કે તમારા બાળકોને તમે સનરૂફ ખુલ્લા રાખીને બહાર ઊભા નહીં રાખો. સીટ બેલ્ટ પહેરો, હેલ્મેટ પહેરો, ટ્રાફિકના નિયમોનું પાલન કરો. ટ્રાફિકના નિયમોનું પાલન કરશો તો તમારો પરિવાર તમારી જે રાહ જોઈ રહ્યો છે એને તમે સક્સેસફુલી ઘરે પહોંચી શકશો.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.